પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ કરદેજ તથા નવાગામ સમસ્ત વૃક્ષરોપણનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં મોંઘીબાની જગ્યા સિહોરના મહંત શ્રી ઝીણારામજી મહારાજ તથા દ્વારકાધીશ ગૌશાળા નવાગામના મહંત શ્રી કલ્યાણદાસ બાપુ તથા ચત્રભુજ મંદિર વરતેજના મહંત શ્રી સંતરામ બાપુ અને ભાજપ અગ્રણી અને માર્કેટિંગ યાર્ડ ભાવનગરના પૂર્વ ચેરમેન નારુભાઈ ખમણ તથા સિહોર ભાજપ તાલુકા પૂર્વ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ તથા શંભુભાઈ વાળા તથા જયસુખભાઈ ચૌહાણ સોડવદરા તથા મહેમાનો અને ગામના આગેવાનો તથા પંખી પ્રેમી યુવા ગ્રુપના તમામ સભ્યોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Bureau report, S B news, Bhavnagar.
હું સમજી ગયો, આજે વાત એમાં લખેલો ઉલ્લેખ છે, આ ઉલ્લેખ છે.
ચાંદલો કર બેટા, ચાંદલો કપાળે.
ના ના.
વિજય વિજય.
સોફા છોડે બધા. પાછળ વહી જાઓ બધા, પાછળ બધાને ચાંદલા કરી.
વનાભાઈ આમંત્રણ દેવા આવ્યા હતા ગામ વતી, અને એ જે આજે કાર્યક્રમમાં આપણે આપણે શિહોર મોંઘીબાના જગ્યાના મહંત ઝીણારામ બાપુ, આપણે ગૌશાળામાંથી બાપુ અહીંથી વર્તેજથી અમારે ભાજપ અગ્રણી નારુભાઈ, દિલીપભાઈ અને ગામના સરપંચ અને સૌ આગેવાનો. આવું જ્યારે કાર્યક્રમ થતો હોય ત્યારે ખૂબ સારું કહેવાય. ગામમાં એક વાતાવરણ સારું થાય, એકતાની ભાવના રહે અને ધાર્મિકતા છે ને એ જ આ સર્વશ્રેષ્ઠ છે. આ દેશને આ દુનિયા આખી ટકી રહી છે ને તો એ ધર્મના સ્તંભ સ્તંભ ઉપર ઊભી રહી છે. તો આ ધર્મનું કામ આવું જ્યારે થતું હોય અને એની મિલકત આપણી હાજરી હોય.
યુવા ગ્રુપ નવાગામ અને નવાગામ ગામ સમસ્ત આપણે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને આ કાર્યક્રમમાં આપણે નવાગામ સમસ્ત અને આપણી એક આ જગ્યા ખૂબ પવિત્ર કહેવાય છે. આપણા આંગણે આપણે સંતો જે પધાર્યા છે, તો આપણે સંતોના આશીર્વાદ આપણને મળ્યા છે અને એમના સાથે આપણે વૃક્ષારોપણ આપણે કરીશું. અને આ બાબતથી આપણને પૂજ્ય બાપુ જીણારામજી મહારાજ આપણને પ્રવચન આપી અને આપણને આશીર્વાદ આપશે.